નમઃ શિવાય ફ્રેન્ડ્સ, શાસ્ત્ર વાંચનની આ સિરીઝમાં આપણે શ્રીમદ્ ભાગવતનું વાંચન કરી રહ્યા છીએ. પાછલા વિડીયોમાં આપણે બીજા સ્કંદનો છઠ્ઠો અધ્યાય વાંચ્યો હતો. આજના વિડીયોમાં આપણે બીજા સ્કંદનો સાતમો અધ્યાય વાંચીશું. શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સાતમો અધ્યાય, ભગવાનના લીલા અવતારોની કથા. બ્રહ્માજી કહે છે, અનંત ભગવાને પ્રલય જળમાં ડૂબેલી પૃથ્વીનો ઉદ્ધાર કરવા માટે સમસ્ત યજ્ઞમય વરાહ શરીર ધારણ કર્યું હતું. આદિદૈત્ય હિરણ્યાક્ષ જળમાં જ લડવા માટે તેમની સામે આવ્યો. જેમ ઇન્દ્રે પોતાના વજ્રથી પર્વતોની પાંખો કાપી નાખી હતી, તે જ રીતે વરાહ ભગવાને પોતાની દાઢોથી તેના ટુકડે ટુકડા કરી નાખ્યા. પછી તે પ્રભુએ રુચિ નામના પ્રજાપતિની પત્ની આકુતિના ગર્ભથી સુયજ્ઞના રૂપમાં અવતાર ધારણ કર્યો. તે અવતારમાં તેમણે દક્ષિણા નામની પત્નીથી સુયમ નામના દેવતાઓ ઉત્પન્ન કર્યા અને ત્રણેય લોકોનો મહાસંકટ હરી લીધા. તેથી જ સ્વાયંભૂ મનુએ તેમને હરિના નામે પોકાર્યા. હે નારદ, કર્દમ પ્રજાપતિના ઘેર દેવહૂતિના ગર્ભથી નવ બહેનો સાથે ભગવાને કપિલના રૂપમાં અવતાર લીધો. તેમણે પોતાની માતાને તે આત્મજ્ઞાનનો ઉપદેશ કર્યો, જેનાથી તેણે આ જ જન્મમાં પોતાના હૃદયને ત્રણેય ગુણોની આસક્તિથી ઉત્પન્ન થનાર મળને ધોઈને કપિલ ભગવાનના વાસ્તવિક સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું. મહર્ષિ અત્રિ ભગવાનને પુત્ર રૂપે પ્રાપ્ત કરવા માગતા હતા. તેમના પર પ્રસન્ન થઈને ભગવાને તેમને એક દિવસ કહ્યું કે મેં સ્વયં પોતાને તમને દઈ દીધા. તેથી અવતાર લેવાથી ભગવાનનું નામ દત્ત, દત્તાત્રેય પડ્યું. તેમના ચરણકમળોના પરાગથી પોતાના શરીરને પવિત્ર કરીને રાજા યદુ અને સહસ્ત્રાર્જુન વગેરેએ યોગ દ્વારા ભોગ અને મોક્ષ એ બંને સિદ્ધિઓ પ્રાપ્ત કરી. હે નારદ, સૃષ્ટિના પ્રારંભમાં વિવિધ લોક રચવાની ઈચ્છાથી મેં તપ કર્યું. મારા તે અખંડ તપથી પ્રસન્ન થઈને ભગવાને તપ અર્થવાળા સન નામથી યુક્ત સનક, સનંદન, સનાતન અને સનતકુમારના રૂપમાં અવતાર લીધો. આ અવતારમાં તેમણે પ્રલયને કારણે પહેલા કલ્પના ભૂલાયેલા આત્મજ્ઞાનનો ઋષિઓને યથાવત ઉપદેશ કર્યો, જેનાથી તે બધાએ પોતાના હૃદયમાં તત્કાળ પરમતત્વનો સાક્ષાત્કાર કર્યો. ધર્મની પત્ની દક્ષકન્યા મૂર્તિના ગર્ભથી તેઓ નર નારાયણના રૂપમાં પ્રગટ થયા. તેમના તપનો પ્રભાવ તેમના જેવો જ છે. ઇન્દ્રે મોકલેલી કામની સેના અપ્સરાઓ તેમની સામે જોતાં જ પોતાનો સ્વભાવ ખોઈ બેઠી. તેઓ પોતાના હાવભાવથી તે આત્મસ્વરૂપ ભગવાનના તપમાં વિઘ્ન નાખી શકી નહીં. નારદ, શંકર વગેરે મહાનુભાવો પોતાની રોષભરી દ્રષ્ટિથી કામદેવને બાળી નાખે છે, પરંતુ સ્વયં પોતાને બાળનારા અસહ્ય ક્રોધને તેઓ બાળી શકતા નથી. તે જ ક્રોધ નર નારાયણના નિર્મળ હૃદયમાં પ્રવેશ કરતા પહેલાં જ ડરનો માર્યો કાંપી ઉઠે છે, તો પછી ભલા તેમના હૃદયમાં કામનો પ્રવેશ તો થઈ જ કેમ શકે? પોતાના પિતા રાજા ઉત્તાનપાદની પાસે બેસેલા 5 વર્ષના બાળક ધ્રુવને તેમની સાવકી માતા સુરુચિએ પોતાના વચન બાણોથી વીંધ્યા. આટલી નાની અવસ્થા હોવા છતાંય તેઓ તે ગ્લાનિને લીધે તપ કરવા વનમાં ગયા.
તેમની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને ભગવાન પ્રગટ થયા અને તેમણે ધ્રુવને ધ્રુવપદનું વરદાન આપ્યું. આજે પણ દિવ્ય મહર્ષિઓ ધ્રુવની ઉપર નીચે પ્રદક્ષિણા કરતા કરતા તેમની સ્તુતિ કરતા રહે છે. કુમાર્ગગામી વેનના ઐશ્વર્ય અને પૌરુષ બ્રાહ્મણોના હુંકારરૂપી વજ્રથી બળીને ભસ્મ થઈ ગયા. તે નરકમાં પડવા લાગ્યો. ઋષિઓની પ્રાર્થનાથી ભગવાને તેના શરીર મંથનથી પૃથુના રૂપમાં અવતાર ધારણ કરીને તેને નરકોમાંથી ઉગાર્યો અને આ પ્રમાણે પુત્ર શબ્દને ચરિતાર્થ કર્યો. તે જ અવતારમાં પૃથ્વીને ગાય બનાવીને તેમણે તેમાંથી જગત માટે સમસ્ત ઔષધિઓનું દોહન કર્યું. રાજા નાભિની પત્ની સુદેવીના ગર્ભથી ભગવાને ઋષભદેવના રૂપમાં જન્મ લીધો. આ અવતારમાં સમસ્ત આસક્તિઓથી રહિત થઈને પોતાની ઇન્દ્રિયો અને મનનું અત્યંત શમન કરીને તથા પોતાના સ્વરૂપમાં સ્થિત થઈને સમદર્શીના રૂપમાં તેમણે જળની જેમ યોગચર્યાનું આચરણ કર્યું. આ સ્થિતિને મહર્ષિઓ પરમહંસપદ અથવા અવધૂતચર્યા કહે છે. આ પછી સ્વયં તે જ યજ્ઞપુરુષે મારા યજ્ઞમાં સ્વર્ણ જેવી કાંતિવાળા હયગ્રીવના રૂપમાં અવતાર લીધો. ભગવાનનો તે વિગ્રહ વેદમય, યજ્ઞમય અને સર્વદેવમય છે. તેમની જ નાસિકામાંથી શ્વાસરૂપે વેદવાણી પ્રગટ થઈ. ચાક્ષુષ મન્વંતરના અંતમાં ભાવિ મનુ સત્યવ્રતે મત્સ્યના રૂપમાં ભગવાનને પ્રાપ્ત કર્યા. તે સમયે પૃથ્વીરૂપી નૌકાનો આશ્રય હોવાને કારણે તેઓ જ સમસ્ત જીવોના આશ્રય બન્યા. પ્રલયના તે ભયંકર જળમાં મારા મુખમાંથી ઝરેલા વેદોને લઈને તેઓ તેમાં જ વિહાર કરતા રહ્યા. જ્યારે મુખ્ય મુખ્ય દેવતાઓ અને દાનવો અમૃત પ્રાપ્તિ માટે ક્ષીરસાગરનું મંથન કરી રહ્યા હતા ત્યારે ભગવાને કાચબાના રૂપમાં પોતાની પીઠ ઉપર મંદરાચળ ધારણ કર્યો. તે સમયે પર્વતના ઘૂમવાને કારણે તેના ઘસાવાથી તેમની પીઠની ખંજવાળ થોડી મટી, જેને લીધે તેઓ થોડીક ક્ષણો સુધી આરામથી ઊંઘી ગયા. ત્રિલોકીનો મહાન ભય હરી લેવા માટે તેમણે નૃસિંહનું રૂપ ધારણ કર્યું. ફળફળતી ભમરો અને તીક્ષ્ણ દાઢોથી તેમનું મુખ ઘણું ભયાનક લાગતું હતું. તેમને જોતાં જ હિરણ્યકશિપુ હાથમાં ગદા લઈને તેમના પર તૂટી પડ્યો અને તેથી ભગવાન નૃસિંહે દૂરથી જ તેને પકડી લઈને પોતાની જાંઘોમાં નાખ્યો અને તે તરફડતો રહ્યો હોવા છતાંય પોતાના નખોથી તેનું પેટ ચીરી નાખ્યું. ઘણા ઊંડા સરોવરમાં મહાબળવાન ગ્રાહે ગજેન્દ્રનો પગ પકડી લીધો. જ્યારે તે ગજેન્દ્ર ઘણો થાક્યો અને ગભરાઈ ગયો ત્યારે તેણે પોતાની સૂંઢમાં કમળ લઈને ભગવાનને પોકાર્યા, હે આદિપુરુષ! હે સમસ્ત લોકોના સ્વામી! હે શ્રવણ માત્રથી કલ્યાણ કરનાર! તેનો પોકાર સાંભળીને અનંત શક્તિના ભગવાન ચક્રપાણિ નારાયણ ગરુડની પીઠ ઉપર ચડીને ત્યાં આવ્યા અને તેમણે પોતાના ચક્રથી ગ્રાહનું મસ્તક છેદી નાખ્યું. આ રીતે કૃપાળુ ભગવાને પોતાના શરણાગત ગજેન્દ્રની સૂંઢ સાહીને તેનો તે વિપત્તિમાંથી ઉદ્ધાર કર્યો. ભગવાન વામન અદિતિના પુત્રોમાં સૌથી નાના હતા, પરંતુ ગુણોની દ્રષ્ટિએ તેઓ સૌથી મહાન હતા, કારણ કે યજ્ઞપુરુષ ભગવાને આ અવતારમાં બલિનો સંકલ્પ છૂટતા જ સમસ્ત લોકોને પોતાના ચરણોથી માપી લીધા હતા. વામન બનીને તેમણે ત્રણ ડગલા ભૂમિના બહાને બલિ પાસેથી બધી પૃથ્વી લઈ લીધી, પરંતુ એનાથી એ વાત પણ સિદ્ધ કરી દીધી કે સન્માર્ગ પર ચાલનારા મનુષ્યો પાસેથી ભગવાન હોય તો પણ તેમણે માગીને જ લેવું જોઈએ. સમર્થ પુરુષોએ પણ તેને ઐશ્વર્યથી ચ્યુત કરવો જોઈએ નહીં. ભગવાનના ચરણોના પવિત્ર જળને પોતાના મસ્તક પર ધારણ કરનાર બલિને દેવોનું આધિપત્ય પ્રાપ્ત હતું. એને તે કોઈ મોટી વાત માનતો ન હતો, પણ તેણે પ્રતિજ્ઞા કર્યા પછી બીજું કશું જ ન ઈચ્છ્યું. એટલું જ નહીં, હું ભગવાનને માટે જ છું એવું જેણે પોતાના અંતર્મનથી માન્યું અને ભગવાનના ચરણકમળ પોતાના મસ્તક ઉપર પધરાવ્યા, એ જ એનો સાચો પુરુષાર્થ હતો. હે નારદ, તમારા અત્યંત પ્રેમભાવથી પરમ પ્રસન્ન થઈને હંસના રૂપમાં ભગવાને તમને યોગ, જ્ઞાન અને આત્મતત્વને પ્રકાશિત કરનારા ભાગવત ધર્મનો ઉપદેશ આપ્યો કે જે કેવળ ભગવાનના શરણાગત ભક્તોને જ સરળતાથી મળે છે. સ્વાયંભૂ વગેરે મન્વંતરોમાં મનુના રૂપમાં અવતાર લઈને મનુવંશનું રક્ષણ કરતા રહીને દશે દિશાઓમાંથી અકુંઠિત તેજ અને સુદર્શન ચક્રને ધારણ કરનારા ભગવાન નિષ્કંટક શાસન કરે છે. ત્રણેય લોકોની ઉપર સત્યલોક સુધી તેમના ચરિત્રોની કમનીય કીર્તિ ફેલાઈ છે અને તે જ રૂપે તેઓ અવારનવાર પૃથ્વીના ભારરૂપ દુષ્ટ રાજાઓનું દમન પણ કરતા રહે છે. ધન્વંતરી ભગવાન સ્વયં મૂર્તિમાન કીર્તિ સ્વરૂપ છે. તેમના નામથી જ મોટા મોટા રોગીઓના રોગોનો તત્કાળ નાશ કરે છે. દૈત્યો વડે હરી લેવાયેલ તેમનો યજ્ઞભાગ જે યજ્ઞમાં અમૃતમયી આયુષ્ય પ્રદાન કરનાર છે તેને તેમણે ફરીથી પ્રાપ્ત કર્યો. તેમણે જ અવતાર લઈને સંસારમાં આયુર્વેદનું પ્રવર્તન કર્યું. એ જ ભગવાને ઉગ્ર પરાક્રમવાળા મહાત્મા પરશુરામ રૂપે ભાગ્યવશાત વિનાશ માટે જ વધી ગયેલા, બ્રાહ્મણોના દ્રોહ કરનારા અને જેમણે પોતાનો માર્ગ છોડી દીધો છે તેના ફળ સ્વરૂપે નરકની પીડાને પ્રાપ્ત થનારા તથા પૃથ્વી માટે કંટકરૂપ એવા ક્ષત્રિય સમુદાયનો પોતાના ઘોર પરશુની તીક્ષ્ણ ધારથી 21 વાર સંહાર કર્યો. માયાપતિ ભગવાને આપણા પર અનુગ્રહ કરવા માટે પોતાની કળાઓ ભરત, શત્રુઘ્ન અને લક્ષ્મણની સાથે શ્રી રામના રૂપમાં ઇક્ષ્વાકુ વંશમાં અવતાર લઈને પોતાના પિતાનું આજ્ઞાનું પાલન કરવા પોતાની પત્ની અને ભાઈ સાથે વનમાં નિવાસ કર્યો. તે જ સમયે તેમનાથી વિરોધ કરવાથી રાવણ તેમના હાથે માર્યો ગયો. ત્રિપુર વિમાનને બાળી મૂકવા ઉદ્યત થયેલા શંકરની જેમ ભગવાન શ્રી રામ જે સમયે શત્રુની નગરી લંકાને ભસ્મ કરવા માટે સમુદ્ર કિનારે પહોંચ્યા તે સમયે તેમના પ્રિય પત્ની સીતાજીના વિયોગને કારણે વૃદ્ધિ પામેલા ક્રોધાગ્નિથી તેમની આંખો એટલી લાલ થઈ ગઈ કે તેમની દ્રષ્ટિથી જ સમુદ્રના મગરમચ્છ, સાપ, ગ્રાહ વગેરે જીવો સંતપ્ત થવા લાગ્યા અને ભયથી થરથર કંપતા સમુદ્રે ઝટપટ તેમને માર્ગ આપી દીધો. રાવણના કઠોર વક્ષસ્થળથી ભટકાઈને ઇન્દ્રના વાહન ઐરાવતના દાંત તૂટીને ચૂરચૂર થઈ ચારે દિશાઓમાં વિખરાઈ ગયા, તેથી દિશાઓ પણ સફેદ થઈ ગઈ. ત્યારે ઘમંડથી ફૂલાઈને અટ્ટહાસ કરનારો રાવણ જ્યારે શ્રી રામચંદ્રજીના પત્ની સીતાજીને હરી લાવ્યો ત્યારે શ્રી રામની સામે યુદ્ધભૂમિમાં ગર્વપૂર્વક લડવા આવ્યો અને ભગવાન શ્રી રામના ધનુષ્ય ટંકારથી જ તેનો ઘમંડ અને પ્રાણ ગુમાવી બેઠો.
જે સમયે વિપુલ માત્રામાં દૈત્યો પૃથ્વીને ત્રસ્ત કરશે તે સમયે તેનો ભાર ઉતારવા માટે ભગવાન પોતાના ગૌરવર્ણ અને કૃષ્ણવર્ણના રૂપમાં બળરામ અને શ્રી કૃષ્ણના રૂપમાં કલા અવતાર ધારણ કરશે. તેઓ પોતાનો મહિમા પ્રગટ કરવા માટે એટલા અદ્ભુત ચરિત્રો કરશે કે સંસારના મનુષ્યો તેમની લીલાઓનું રહસ્ય બિલકુલ સમજી શકશે નહીં. બાળપણમાં જ પૂતનાના પ્રાણ હરી લેવા, 3 મહિનાની ઉંમરે જ પગ ઉલાળીને ઘણું ભારે ગાડું ઉલટાવી નાખવું અને ગોઠણભેર ચાલતા ચાલતા આકાશને અડનારા યમલાર્જુન વૃક્ષોની વચ્ચે પેસીને તેમને ઉખાડી નાખવા, આ બધા એવા કામ છે કે જે ભગવાન સિવાય અન્ય કોઈ કરી શકે નહીં. જ્યારે કાલિય નાગના વિષથી દૂષિત થયેલા યમુનાના જળ પીને વાછરડા અને ગોપ બાળકો મરી જશે ત્યારે તેઓ પોતાની સુધાપૂર્ણ કૃપાદૃષ્ટિની વૃષ્ટિથી જ તેમને જીવતા કરી દેશે અને યમુનાના જળને શુદ્ધ કરવા માટે તેઓ તેમાં વિહાર કરશે તથા અત્યંત ભયાનક ઝેરવાળા, પરાક્રમી અને જીભ લબકારતા કાલિય નાગને ત્યાંથી કાઢી મૂકશે. આ ભગવાનનું કેવું દિવ્ય કર્મ હશે કે તે જ દિવસે રાત્રિના સમયે બળરામ સહિત બધા લોકો યમુના કિનારે સૂકા ઘાસના વનમાં મીઠી નિદ્રામાં સૂતા હશે ત્યારે એકાએક ચારે બાજુ દાવાનળ સળગતા વ્રજવાસીઓના પ્રાણ સંકટમાં આવી પડતા હે કૃષ્ણ, હે કૃષ્ણ, બચાવો, બચાવો, અમારું રક્ષણ કરો એવો પોકાર કરતા તેમની આંખો બંધ કરાવી દાવાગ્નિથી બચાવી ભગવાન તેમને વ્રજમાં લઈ જશે. આ જ તો ભગવાનની અકળ લીલા છે કે જે કોઈના બંધનમાં ક્યારેય આવતા નથી. તે ભગવાનને બાંધવા માટે જ્યારે માતા જશોદાજી જે જે દોરડા લાવશે તે બધા ટૂંકા પડશે, છેવટે તો કૃપા કરી બંધાઈ જ જશે. ત્યાર પછી શ્રી કૃષ્ણને બગાસું આવતા મા જશોદાજી તેમના મુખમાં અનેક બ્રહ્માંડો જોઈને વિસ્મિત થઈ જશે ત્યારે ભગવાન તેમને જ્ઞાન આપી તેમના મનનું સમાધાન કરશે. તેઓ નંદબાબાને અજગરના ભયમાંથી અને વરુણના પાશમાંથી છોડાવશે. મય દાનવનો પુત્ર વ્યોમાસુર જ્યારે ગોપ બાળકોને પહાડની ગુફાઓમાં પૂરી દેશે ત્યારે તેઓ તેમને પણ ત્યાંથી બચાવી લાવશે. ગોકુળના લોકોને કે જેઓ આખો દિવસ તો કામધંધામાં વ્યાકુળ રહે છે અને રાત્રે અત્યંત થાકીને સૂઈ જાય છે તેમને તેઓ સાધનાહીન હોવા છતાંય એ પોતાના પરમધામમાં લઈ જશે. હે નિષ્પાપ નારદ, જ્યારે શ્રીકૃષ્ણની સલાહથી ગોપ લોકો ઇન્દ્રનો યજ્ઞ બંધ કરી દેશે ત્યારે ઇન્દ્ર વ્રજભૂમિનો વિનાશ કરવા માટે ચારે બાજુથી મુસળધાર વરસાદ વરસાવશે. તેમાંથી તેમનું અને તેમના પશુઓનું રક્ષણ કરવા માટે ભગવાન કૃપાધીન થઈને પોતાની 7 વર્ષની ઉંમરે જ 7 દિવસો સુધી ગોવર્ધન પર્વતને એક જ હાથે છત્રક પુષ્પની જેમ રમત રમતમાં સહેલાઈથી જ ધારણ કરી લેશે. વૃંદાવનમાં વિહાર કરતા કરતા શરદ પૂર્ણિમાની રાત્રિના સમયે ચંદ્રમાની ચારે બાજુ ખીલેલી ઉજ્જવળ ચાંદનીમાં રાસ રમવાની ઈચ્છાથી શ્રીકૃષ્ણ દ્વારા ગોપીઓને આમંત્રિત કરનારા મધુર વેણુનાદને સાંભળીને શ્રીકૃષ્ણ મિલનની તીવ્ર લાલસાથી અને શ્રીકૃષ્ણ સાથેના મહારાસ દ્વારા પરમ આનંદની અનુભૂતિ કરનારી ગોપીઓને જ્યારે કુબેરનો પુત્ર શંખચૂડ હરી જશે ત્યારે ભગવાન તેનું મસ્તક છેદી ગોપીઓને છોડાવશે. બીજા પણ ઘણા બધા પ્રલંબાસુર, ધેનુકાસુર, બકાસુર, કેશી, અરિષ્ટાસુર વગેરે દૈત્યો, ચાણૂર વગેરે પહેલવાનો, કુવલયાપીડ, હાથી, કંસ, કાલયવન, ભૌમાસુર, મિથ્યાવાસુદેવ, શાલ્વ, દ્વિવિદવાનર, બલ્વલ, દંતવક્ત્ર, રાજા નગ્નજીતના સાત બળદ, શંબરાસુર, વિદુરથ, રુક્મી વગેરે તથા કાંબોજ, મત્સ્ય, કુરુ, કૈકેય, સૃંજય વગેરે દેશોના રાજાઓ તેમજ જે પણ યોદ્ધાઓ ધનુષ્ય ધારણ કરીને યુદ્ધભૂમિમાં સામે આવશે તે બધા બળરામ, ભીમસેન, અર્જુન વગેરે નામોથી પોતે સ્વયં ભગવાન વડે જ માર્યા જશે અને તેમના ધામમાં પ્રાપ્ત થશે. કાળક્રમે લોકોની સમજ ઓછી થઈ જાય છે, આયુષ્ય પણ ટૂંકું થવા લાગે છે. તે સમયે ભગવાન જ્યારે જુએ છે કે હવે આ લોકો મારું તત્વ બતાવનારી વેદવાણીને સમજવામાં અસમર્થ છે, ત્યારે પ્રત્યેક કલ્પમાં સત્યવતીના ગર્ભથી વ્યાસરૂપે પોતે જ પ્રગટ થઈને વેદરૂપી વૃક્ષનું વિભિન્ન વિભિન્ન શાખાઓના રૂપમાં વિભાજન કરે છે. દેવતાઓના શત્રુ દૈત્યો, જેમને વૈદિક કર્મનો અધિકાર નથી, તે પણ વેદમાર્ગનો સહારો લઈને મય દાનવે બનાવેલા અદૃશ્ય વેગવાળા નગરોમાં રહીને યજ્ઞો કરશે અને લોકોનો સત્યાનાશ કરશે. ત્યારે ભગવાન લોકોની બુદ્ધિમાં મોહ અને અતિ લોભ ઉત્પન્ન કરનારો વેશ ધારણ કરીને બુદ્ધના રૂપમાં ઘણા બધા ઉપધર્મોનો ઉપદેશ કરશે. કળિયુગના અંતે જ્યારે સત્પુરુષોના ઘરોમાં પણ ભગવત કથા થવામાં વિઘ્નો ઊભા થવા લાગશે, બ્રાહ્મણો, ક્ષત્રિયો અને વૈશ્યો પાખંડી થઈ જશે તથા શૂદ્રો રાજા બની જશે, ત્યાં સુધી કે ક્યાંય પણ સ્વાહા, સ્વધા કે વષટકારનો ધ્વનિ, દેવ પિતૃઓના યજ્ઞ શ્રાદ્ધની વાત સુદ્ધા સાંભળવા મળશે નહીં, ત્યારે કળિયુગનું શાસન કરવા માટે ભગવાન કલ્કી અવતાર ધારણ કરશે. જ્યારે સૃષ્ટિ રચનાનો સમય હોય છે ત્યારે તપસ્યા, નવ પ્રજાપતિઓ, મરીચી આદિ ઋષિઓના અને મારા રૂપમાં, જ્યારે સૃષ્ટિ રક્ષણનો સમય હોય છે ત્યારે ધર્મ, વિષ્ણુ, મનુ, દેવતાઓ અને રાજાઓના રૂપમાં તથા જ્યારે સૃષ્ટિ પ્રલયનો સમય હોય છે ત્યારે અધર્મ, રુદ્ર અને ક્રોધવશ નામના સર્પના તેમજ દૈત્યો વગેરેના રૂપમાં સર્વશક્તિમાન ભગવાનની માયા વિભૂતિઓ જ પ્રગટ થાય છે. કોઈ વ્યક્તિ ભલે પૃથ્વીના રજકણોની ગણતરી કદાચ કરી શકે, પરંતુ ભગવાનના પરાક્રમોની ગણતરી કરવી સંભવ નથી. ભગવાન જ્યારે ત્રિવિક્રમ અવતારમાં ત્રિલોકીને બે ડગલામાં માપી રહ્યા હતા ત્યારે તેમના ચરણોના અદમ્ય વેગથી સમસ્ત બ્રહ્માંડ ધ્રુજવાની સ્થિતિમાં હતું, પરંતુ ભગવાને તેને સ્થિર રાખ્યું હતું. આ તેમનું કેવું અદ્ભુત પરાક્રમ છે! સમસ્ત સૃષ્ટિની રચના અને સંહાર કરનારી માયા તેમની એક શક્તિ છે. એવી એવી અનંત શક્તિઓના આશ્રયભૂત તેમના સ્વરૂપને નથી હું જાણતો અને નથી તો તમારા મોટા ભાઈ સનકાદિ વગેરે જાણતા, પછી બીજાઓની તો વાત જ ક્યાં રહી? આદિદેવ ભગવાન શેષ પોતાના સહસ્ત્ર મુખોથી તેમના ગુણગાન કરતા રહ્યા છે, પરંતુ તેઓ હજી પણ તેમના અંતની કલ્પના કરી શક્યા નથી. જેઓ નિષ્કપટ ભાવે ભગવાનના ચરણારવિંદના આશ્રિત થઈ જાય છે, અનંત ભગવાન તેમના પર દયા કરે છે અને તેઓ જ ભગવાનની દુસ્તર એવી દેવમાયાને પાર કરી જાય છે.
અને તેમની કૂતરા-શિયાળના ભક્ષણ એવા શરીર, ઘર, પત્ની-પુત્રમાં હું અને મારું એવી આસક્તિ રહેતી નથી. પ્રિય નારદ, પરમ પુરુષની તે યોગમાયાને કોણ કોણ જાણે છે તે કહું છું. હું તથા તમે બધા, ભગવાન શંકર, દૈત્યકુલભૂષણ પ્રહ્લાદ, શતરૂપા, મનુ, મનુપુત્રો, પ્રિયવ્રત વગેરે, પ્રાચીનબર્હિ, ઋભુ અને ધ્રુવ અને આ સિવાય ઇક્ષ્વાકુ, પુરુરવા, મુચુકંદ, જનક, ગાધિ, રઘુ, અંબરીશ, સગર, ગય, યયાતિ વગેરે તથા માંધાતા, અલર્ક, શતધન્વા, અનુ, રંતિદેવ, ભીષ્મ, બલિ, અમૂર્તરય, દિલીપ, સૌભરી, ઉત્તંક, શિબિ, દેવલ, પિપ્પલાદ, સારસ્વત, ઉદ્ધવ, પરાશર, ભૂરિષેણ તેમજ વિભીષણ, હનુમાન, શુકદેવ, અર્જુન, આર્ષ્ટિષેણ, વિદુર, શ્રુતદેવ વગેરે મહાત્માઓ પણ જાણે છે. ભગવાનના પ્રેમી ભક્તોનો જેવો સ્વભાવ બનાવવાનો જેમને બોધ મળ્યો છે તે સ્ત્રીઓ, હૂણો, ભીલો અને પાપને કારણે પશુ-પક્ષી વગેરે યોનિઓમાં રહેનારાઓ પણ ભગવાનની માયાનું રહસ્ય જાણી જાય છે અને આ સંસાર સાગરમાંથી હંમેશ માટે પાર ઉતરી જાય છે. તો પછી જે મનુષ્યો વૈદિક સદાચારનું પાલન કરે છે તેમની બાબતમાં તો કહેવાનું જ શું હોય? પરમાત્માનું વાસ્તવિક સ્વરૂપ એકરસ, શાંત, અભય તેમજ કેવળ જ્ઞાનસ્વરૂપ છે, શુદ્ધ અને સમ છે, સત અને અસત બંનેથી પર છે. કોઈ પણ વૈદિક કે લૌકિક શબ્દનું તેને વર્ણવવાનું સામર્થ્ય નથી. અનેક પ્રકારના સાધનોથી સંપન્ન થનારા કર્મોનું ફળ પરમાત્મા તત્વ નથી. બીજું તો શું, સ્વયં માયા પણ તે પરમાત્મા સ્વરૂપની સામે જવા પામતી નથી, લજવાઈને દૂર ભાગી જાય છે. પરમ પુરુષ ભગવાનનું તે જ પરમપદ છે. મહાત્માઓ તેનો શોકરહિત અનંત આનંદ સ્વરૂપ બ્રહ્મના રૂપમાં સાક્ષાત્કાર કરે છે. સંયમશીલ મનુષ્યો તેનામાં પોતાના મનને સમાહિત કરીને સ્થિત થઈ જાય છે. જેમ ઇન્દ્ર સ્વયં મેઘરૂપે વિદ્યમાન હોવાને કારણે પાણી માટે કૂવો ખોદવાની કોદાળી રાખતા નથી, તેવી જ રીતે મહાપુરુષોને પરમાત્મામાં શાશ્વત સ્થિતિ પ્રાપ્ત કરી લેવાથી કોઈ સાધનાની જરૂર રહેતી નથી. તે પરમપુરુષ પરમાત્મા સર્વશ્રેષ્ઠ કર્મોના પ્રભુ છે, ભગવાન છે. મનુષ્યોના ભાવ અને સ્વભાવ પ્રમાણે જેમ શાસ્ત્રોમાં કહ્યું છે તે સત્કર્મોની પ્રસિદ્ધિ ભગવાનથી જ થાય છે. તે અજન્મા પરમાત્મા ક્ષેત્રજ્ઞના રૂપમાં સર્વવ્યાપી છે. આ શરીરનો નાશ થવાથી તેનો નાશ થતો નથી. તે આકાશવત્ સર્વવ્યાપી છે. પુત્ર નારદ, સંકલ્પથી વિશ્વની રચના કરનારા, છ ઐશ્વર્યોથી સંપન્ન શ્રીહરિનું મેં તમારી આગળ સંક્ષેપમાં વર્ણન કર્યું છે. જે કંઈ કાર્ય, કારણ અથવા ભાવ-અભાવ છે તે બધું ભગવાનથી ભિન્ન નથી અને તેમ છતાં ભગવાન તો તેનાથી અલગ પણ છે જ. ભગવાને મને જે ઉપદેશ કર્યો હતો તે જ આ ભાગવત છે. આમાં ભગવાનની વિભૂતિઓનું સંક્ષિપ્ત વર્ણન છે. તમે એનો વિસ્તાર કરો. કોઈ પણ રીતે સૌના આશ્રય અને સર્વસ્વરૂપ ભગવાન શ્રીહરિમાં લોકોની પ્રેમપૂર્ણ ભક્તિ થાય તેવો નિશ્ચય કરીને એનું વર્ણન કરો. જે મનુષ્યો ભગવાનની અચિંત્ય શક્તિ, માયાના વર્ણનનું અથવા બીજાઓએ કરેલા વર્ણનનું અનુમોદન કરે છે અથવા શ્રદ્ધાપૂર્વક નિત્ય શ્રવણ કરે છે તેમનું ચિત્ત ક્યારેય માયાથી મોહિત થતું નથી. સાતમો અધ્યાય અહીં સમાપ્ત થાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. રાધે રાધે.